ગામ હરોડ પીપલા. આ રહ્યો એ પોઈન્ટ આપ્યો છે ખેડૂતને. 900 ફૂટની એવરેજમાં પોઈન્ટ દીધો. ત્રણ પાણીના હળ કીધા છે. એક પડ 500નો ગાળો કીધો, બીજું પડ 700, 750 અને ત્રીજું પડ 800થી 850, 900 ફૂટનો પોઈન્ટ દીધો. 10ની 15ની મોટરનો પાણીનો પ્રવાહ કીધો છે. અને આ છે લીંબુ, લીંબુની વાડી છે. લીંબુ હાવ સુકાઈ ગયા, પાણી નથી. આમાં બે ત્રણ બોર કરી વાળ્યા છે, તોય આમાં કાંઈ રિઝલ્ટ આવ્યું નથી. અને હવે પણ આમાં બોર કરવાનો છે 2-5 દીમાં. અને આ પોઈન્ટ જોઈ કરવીને કમ્પ્લીટ કરી નાખ્યો છે. અને આ ભાઈ આપણે ખેડૂત છે. નામ શું છે તમારું? સુરેશભાઈ. ગામ સરોડ, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. સુરેશભાઈને પોઈન્ટ દીધો અને એ પહેલાં એક સરોડ બોર જોવા આવ્યા હતા, એમાં પણ રિઝલ્ટ કમ્પ્લીટ ખેડૂતને મળ્યું. અને આ બીજો બોર જોવા આવી ગયા છે. આ પાણો રોઈ પોઈન્ટ કરીને કમ્પ્લીટ 900 ફૂટની રેન્જમાં જવાનું એવો પોઈન્ટ આપ્યો, પણ 700થી 750ના ગાળે ઊભું રહેવું જોઈએ, ત્યાં પાણીનો લાભ પૂરો મળી જાય આમાં.
આપણે અત્યારે આવી ગયા છીએ ગામ જૂના સરોડ ના. આપણે બોર જોયો હતો અને ખેડૂતે બોરે પાડી વાળ્યો છે અને પણ ખેડૂતે મોટર આમાં કમ્પ્લેટ ઉતારી દીધી છે. ગામ જૂના સરોડ અને તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. જૂના સરોડ ગામે દસક દિવસ થયા હશે તે બોર જોયો હતો અને આ મારે ખેડૂતના ભાગ્યા છે, એ ભાગ રાખે છે, પણ પાણી આમાં ખેડૂતને સારું થયું છે. મોટરામાં હિંમતભાઈ કવડી ઉતારી?
15 15ની 60.
15 15ની છે. અને આ બોર કેટલા ફૂટ કર્યો ટોટલ?
525.
525 બોર થયો. આમાં પાણી કેટલા કેટલા ફૂટે કેટલા આવ્યા હતા?
એક 90 ફૂટે વીડો.
90 ફૂટે વીવડો છે. પછી એક પડ આવ્યું અને પછી 500ના ગાળે પડ આવ્યું. એ
325 પાણી આવ્યું ફૂલ.
હા, એ પાણી સારું થયું.
હા, પછી એમને વધતું ગયું એક એક કટકે.
એક એક
525 દારની ગાડી 460 એ ના પાડતો હતો.
હવે નહીં હાલે કે.
હા, પછી બાજીને મેં એટલો નખાયો પાછો 525 સુધી.
આ પોઈન્ટ આપેલો તો 1000 ફૂટની ગણતરીનો આપેલો હતો.
હા,
તો એ ઊંડું પાણી એક પડ્યું રહ્યું, 750 800 વાળું પાણી આમાં પડ્યું રહ્યું. આ બોર ગમે ત્યારે રીબોર જ કરવાનો, બીજું આમાં કાંઈ ઘટે નહીં એવું. 15ની મોટર ખેડૂતે મૂકી દીધી અને 8-8 કલાક રેડી હાલ્યા કરે.
8 કલાક સવારમાં 8 વાગે લાઇટ પહેલા અહીંયા આવવું, ખબર પડે ને આપણને કેટલી હાલે.
હા.
ગમગમાવું.
8-8 કલાક હાલે. લીંબુ નકર હાવ વ્યાજ જાત એવી પોઝિશન હતી ખેડૂતને, પણ હવે ખેડૂતને લાભ સારો છે. આમાં કેટલા બોર કર્યા હતા પેલા?
4 છે ને આ પાંચમો હતો.
4 બોર હતા, એમાં શાયરે હાલતું કે બધા એમ
બધા એ તો પૂરું થઈ ગયું હતું એમાં.
પૂરું થઈ ગયું હતું ચારે બોરમાં. અને આ પાંચમા બોરમાં રિઝલ્ટ કમ્પ્લીટ આમાં મળ્યું. ખેડૂતને પોઈન્ટ બહુ ઊંડો આપ્યો હતો, પણ પાણી સારું થયું છે. 15ની મોટર પાણી હવે આમાં ખૂટે નહીં. જોવા લોકેશન આપણે જોયો હતો બોર કમ્પ્લેટ અને ટાટર બાટર મૂકી દીધું. અને હિંમતભાઈ અમારા હગા છે, પણ એના હસ્તક આપણે બોર જોવા આવ્યા હતા અને પણ ખેડૂતને લાભ સારો થયો. અને હવે લીંબુ બાગાયત હવે બચી જશે, ખેડૂતને હવે વાંધો આવશે નહીં. તો આ બાગાયત આવી થઈ, નકર આ બધી ઓણ સુકાઈ જવાની હતી એવી પોઝિશન હતી. બોર કર્યા પણ એક સક્સેસ થયા નહીં.
ચાલુ બોરે આપણે.
5-8 તો પાઈ દઈએ.
એવું પાણી થયું આમાં. ખેડૂતને 50% બોર કરવાથી લાભ મળી ગયો, નકર 1000 ફૂટની ગણતરીનો બોર આપ્યો હતો 900 1000, પણ 500 600ના ગાળામાં પાણી ખેડૂતને 15ની મોટર હાલે એવું કમ્પ્લેટ મળી ગયું.
8 8.
8-8 કલાક હાલે છે. ખેડૂતની આપણે આવી ગયા મુલાકાત લેવા. બોર કર્યો, આમ નીકળ્યા આ બાજુ એટલે વાડી આડી આવી એટલે ખેડૂતની મુલાકાત લીધી. જો આ પાણી લઈને આમ પાથરી દીધી, આમ વયું જાય આઘું ઠેઠ કમ્પ્લેટ વાડીએ કૂએ નીકળી જાય છે. આમાં પણ રિઝલ્ટ સારું આવ્યું. પહેલો બોર સર્વર જોયો હતો એને પાણી સારું થયું અને આ બીજો બોર જોયો એને પાણી ટૂંકમાં સારું થયું ખેડૂતને.